સ્વાગત છે બધાયનું ને બધાયને હેપી હોળી.
હાલો હા.
જય માતાજી બધાને, સ્વાગત છે તમારા બધાયનું અમારી લાઈવમાં. જય માતાજી બધાને, સ્વાગત છે તમારા બધાયનું અમારી લાઈવમાં. કૌશિક, હા, જય માતાજી કૌશિકભાઈ, હેપી હોળી.
હા, બોલો, લાઈક કરી દીજો.
હા કૌશિકભાઈ, લાઈક કરી દીજો. જય માતાજી બધાને.
બોલો.
હા કૌશિકભાઈ, આભાર તમારો, લાઈક કરી દીધી.
બોલો, જય માતાજી. આપણે ઉતાણીમાં ક્યાં ઉતાણીમાં અમે કેવી અહીંયા.
આપણે તો ઉતાણી કેવી બધાને તો હેપી હોળી કેવી.
હા,
કૌશિક જય કૌશિક જય મેલડી ગીત. હા કૌશિકભાઈ, જય મેલડી ગીત, જય મેલડી માનું ગીત.
જય મેલડીમાં, જય માતાજી.
વાઘેલા ચેતન, જય માતાજી.
હા ચેતનભાઈ બોલો,
જય માતાજી ચેતનભાઈ.
લાઈક કરી દીજો ચેતનભાઈ.
રાજ માલકિયા, જય માતાજી. હા જય માતાજી. પેલા
હા રાજુભાઈ લાઈક કરી દો.
ભાઈ નહીં, ભાભી. હા ભાભી, જય માતાજી, હેપી હોળી.
હા, આ લાઈક ઘટે છે, લાઈક કરી દીજો હંધાય.
સાગર વાઘેલા, જય માતાજી.
હા સાગરભાઈ લાઈક કરી દીજો.
જય માતાજી સાગરભાઈ ને હેપી હોળી.
હા લાઈક કરી દીધી.
બોલો.
જય માતાજી બધાને અને હેપી હોળી બધાને અને હોળીની શુભકામના. સાગર વાઘેલા, ઓકે. હા સાગરભાઈ, આભાર તમારો. પ્રતાપસિંહ,
હા પ્રતાપસિંહ બોલો.
જય માતાજી ભાઈ, જય માતા જય માતાજી પ્રતાપભાઈ. સાગર વાઘેલા, હેપી હોળી. હા સાગરભાઈ, હેપી હોળી. હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
કેશવગીરી શ્યામ નારાયણ ગુરુ.
કેશવગીરી.
હા ગુરુ બાપુ, જય માતાજી ને હેપી હોળી.
હા અનેશભાઈ, ક્યાં છો તમે અત્યારે?
આકાશ કૌશિક વાઘેલા, હા હા કૌશિકભાઈ.
લાઈક ઘટે લાઈક કરી દીજો.
અને સાકળિયા, હેપી હોળી. હા અને હેપી હોળી.
હા અનેશ, લાઈક કરી દીજો.
દિલ્હી ભાઈ, તમે ક્યાંથી છો? પ્રતાપસિંહ પૂછે, તમે ક્યાંથી છો?
અમારું ગામ કલોરાણા, તાલુકો બાબરા, જિલ્લો અમરેલી. પ્રતાપભાઈ, લાઈક કરી દીજો તમે.
મનસુખભાઈ પલાળિયા, જય મહાકાળી.
જય મહાકાળીમાં મનસુખભાઈ, લાઈક કરી દીજો.
હેપી હોળી અને મનસુખભાઈ. રમેશ શેઠ, જય હો બાપુ, જય મા મોગલ.
દસ પંદર મિનિટ લાઈવ લેવાના છે.
હા રમેશભાઈ, જય મોગલમાં, જય માતાજી ને હેપી હોળી. મહેશ શિક્ષા, જય માતાજી. હા મહેશભાઈ, જય માતાજી ને હેપી હોળી. ઓકે ભાઈ. આકાશ મનસુખભાઈ કૌશિક, હા મનસુખભાઈએ લાઈક કરી દીધી ને કૌશિકભાઈ, આભાર ભાઈ તમારો. પ્રતાપ અમિતભાઈ કે હા ભાઈ, અમિતભાઈ ના બાજુના, પણ એમનું ગામ ઈશ્વરિયા છે અને અમારું ગામ કલોરાણા છે અને એ અમારા થોડાક સંબંધી થાય છે અમિતભાઈ, રિંકલબેન બે.
એ
ઠાકોર જય માતાજી.
હર્ષદભાઈ ઠાકોર.
હર્ષદ ઠાકોર જય
હા, હર્ષદભાઈ ઠાકોરભાઈ, લાઈક કરી દીજો તમે.
જય માતાજી હર્ષદભાઈ ને હેપી હોળી ને લાઈક કરી દેજો.
ભાઈ
લાઈક કરી દીધી પ્રતાપસિંહ ચૌહાણ. હા પ્રતાપભાઈ, આભાર તમારો. મનસુખભાઈ કૌશિક કેશવગીરી સ્વામિનારાયણ ગુરુ જય ગુરુદેવ. હા
જય ગુરુદેવ.
હા બાપુ, જય ગુરુદેવ, જય માતાજી ને happy Holi. Pratapsinh Chauhan okay sister. હા ભાઈ. પૂર્વી ચૌહાણ, મારા મિસેસની તારીખ બે હજાર નવ છે કે બે હજાર
હમ
મેરેજની તારીખ બે હજાર નવ છે કે બે હજાર છે?
હોય ને.
હા ઉર્વિશભાઈ, જય માતાજી ને હેપી હોળી. ને અમારા મેરેજની તારીખ બે હજાર નવ છે. આકાશ કુલદીપ જય મામા. હા કુલદીપભાઈ, જય માતાજી ને હેપી હોળી. આકાશ કૌશિક ફોન નંબર, કૌશિકભાઈ એમ કે છે ફોન નંબર.
ના, અમે કોઈને ફોન નંબર નથી દેતા.
જ્યારે ટાઈમ આવશે ત્યારે દેશું.
ત્યારે બધાને દીશું.
હર્ષદ ઠાકોર હેપી હોલી. હા હર્ષદભાઈ, હેપી હોલી. મને હરખું દેખાતું ન હતું એટલે.
હમ
ઉર્વિશભાઈ એમ કે છે એને એમાં હરખું દેખાતું ન હતું એટલે. હા ઉર્વિશભાઈ. મનસુખભાઈ મનસુખભાઈ પલાળિયા, ચાલો રામા મંડળ જોવા.
કયા ગામ?
ઓરી ચોવીસ કલાકનું છે ઓરી.
ઓરે, બહુ આઘું પડે હો મનસુખભાઈ.
પ્રતાપસિંહ ચૌહાણ.
અમારે અત્યારે નાઇટ ચાલુ છે, ના જોવા જવાના છે અમે. ટુર્નામેન્ટ ચાલુ છે અહીંયા અત્યારે અમારા ગામમાં.
ભાઈ નંબર ન આપ્યો.
કને?
રાઈટ ભાઈ નંબર ન આપ્યો એમ પ્રતાપ સિંહ ચૌહાણ એમ કે છે કે રાઈટ ભાઈ નંબર ન આપ્યો.
ના, નંબર કોઈ ન અપાય.
ટાઈમ આવશે ત્યારે ભાઈ અમે બધા નંબર આપશું.
ફોન નંબર, ફોન નંબર કીધું કે ફોન નંબર કીધો નથી એમ કહો. પાલીતાણા જામવાળી કૌશિક, હા કૌશિકભાઈ. મનસુખભાઈ પલાળિયા ત્રીસ કિલોમીટર થાય, ત્રીસ કિલોમીટર થાય
ક્યાંથી?
આપણા ગામથી, ત્રીસ કિલોમીટર થાય ઓરી, ત્રીસ કિલોમીટર. કેમ કે આ મનસુખભાઈ, અમે કોઈ દી ઓરી આવ્યા નથી, અમારે ત્યાં કઈ સગું નથી, એટલે કોઈ દી આવ્યા નથી, એટલે ખબર ન હોય કેટલું થાય.
ઓય
ઉર્વિશ રંગાણી, તમારા ગામની ટીમ છે? ઉર્વિશભાઈને કયો.
હા, અમારા ગામની ટીમ છે એ રમવાની છે. હમણાં જૂની બહુ ટીમ છે ને એ રમવાની છે. નાઇટ અત્યારે ચાલુ છે, ચાલુ છે અત્યારે રાતની.
નાઇટ ટુર્નામેન્ટ થઈ છે.
અમારે કાલ દિવસે રમવાના છે, રાતે રમવાના છે. હવે દસ મિનિટ લાઈવ લઈશું પછી ના જોવા હું ભાગી જવાના છે એને.
મનસુખભાઈ પલાળિયા
ના જોવા આવજો અને તમારા ગામની ટીમ લઈને આવજો આયા અને રાઉન્ડ લખાઈ નાખજો તમે. છવ્વીસ તારીખ સુધી ફૂલે ફૂલ રાઉન્ડ છે, સત્યાવીસ તારીખથી ધીમા રાઉન્ડ છે. છવ્વીસ સત્યાવીસ તારીખે ફૂલે ફૂલ રાઉન્ડ છે એના પેક કરેલું ફૂલ છે એના.
ઓકે ઓકે, ખૂબ કરો કરતા રહો એવી અમારી શુભકામના. પ્રતાપભાઈ એમ કહેશે ખૂબ પ્રગતિ કરતા રહો એવી શુભકામના.
હા પ્રતાપભાઈ, જય માતાજી.
હા પ્રતાપભાઈ, આભાર તમારો. અને જો અમે અમારી બનતી મહેનત તો કરવી છે, પણ હાસો સપોર્ટ તો તમારા બધાયનો છે.
છે
તમે સપોર્ટ કરો એટલે અમે આગળ હાલવી. કેમ કે આપણે હજી કોઈ પણ શીખવાય નથી ગયા,
અમે કોઈ પાસે શીખવા નથી ગયા અને કોઈ પાસે શીખામણ લીધી નથી.
અમારી રીતના અમે કોઈની મુલાકાત જે નથી લીધી અને અમારી રીતના અમે ચેનલ બનાવી છે, તો બધા સપોર્ટ કરજો.
અમે કોઈ પાસે કરી બનાવી છે.
હર્ષદ ઠાકોર રણ જો હર્ષદ ઠાકોર એમ કે છે ચાલો સફેદ રણ જોવા,
હમ
સફેદ રણ જોવા આવો એમ હર્ષદભાઈ કે છે.
કયા ગામ સફેદ રણ કયું?
હર્ષદભાઈ, તમારું ગામ કયું? ઉર્વિશ રંગાણી, તમે રમો છો? તમે રમો છો?
હા, અમે દડે બહુ રમીએ છીએ.
એની ફેવરેટ રમત ઉર્વિશભાઈ ક્રિકેટ છે, કે નાનપણથી જ રમે છે કા?
દડો નાનપણથી હું રમું છું દડે.
કકડાટ કરું, પંખાનો આવે છે ભાઈ.
પંખો આવા જવાનો છોકરોના ફૂટો છે પાસે બંધ કરી દેવી તો ગરમી થવા મળે.
ભાઈ પંખાનો અવાજ આવે છે.
અને એસીની અમારે વેત નથી એટલું બધું, નકર એસી મેક દેવી.
હર્ષદ
અને સપોર્ટ કરશો ને તો અમે એસી લઈ લઈશું, સપોર્ટ વિના કાંઈ નહીં થાય અમારે.
હર્ષદ ઠાકોર એમ કે છે ભુજ.
ભુજ ના તો છે જ ને રણ, ભુજ અમે નથી જોયું અમે.
હર્ષદભાઈ, હા હર્ષદભાઈ, કોક દી અમે આવશું ભુજમાં આવે રણ જોવા. આકાશ વીરપ્પા, કૌશિક મનસુખભાઈ, જય માતાજી. કૌશિકભાઈ મનસુખભાઈ, જય માતાજી. હા ભાઈ, જય માતાજી. પ્રતાપસિંહ ભુજના છે. પ્રતાપસિંહ ચૌહાણ ભુજના છે.
અમે પ્રતાપભાઈ ભુજમાં આવીશું તો ના લાઈએ વિડીયો કરશું તો તમે ભેગા થઈ જાજો. તમે જો આવવાનું થશે તો અમે ના આવીશું જરૂર. ના
શુકલ બોલાણી, હેલો. હા શુકલભાઈ, જય માતાજી ને હેપી હોળી. જયદીપ ઝાપડિયા, હા જયદીપભાઈ, જય માતાજી ને હેપી હોળી.
જયદીપભાઈ લાઈક તો કરી નાખજો.
ક્રિશ રંગાણી, જસદણ ટુર્નામેન્ટમાં કેજી કે ભાઈ રમતી, તમે રમતા જસદણ ટુર્નામેન્ટમાં કેજી કે ભાઈ?
ના અમે ના નતા રમતા,
નામ તો
ના અમે રમવા નતા જતા. ના કે કે પાસે ટુર્નામેન્ટ છે ને ઘણા વર્ષ થઈ ગયા.
સાપળિયા અનિસ ખાન, હા અને જય માતાજી, હેપી હોળી. પરવીન બાબુ, જય માતાજી ભાઈ.
હા ફરીદભાઈ ક્યાં છો તમે અત્યારે?
જય માતાજી બાપુ.
માતાજી પરિનભાઈ ક્યાં ના જોવો છો કે ઘેરે છો તમે?
મનસુખભાઈ પલ્લાવા, એથી તો તમારે નથી તો ભાઈ અમારે નથી.
એ જ વાંધો છે, વાંધો.
મનસુખભાઈ તમારે નથી, હાલે લે ભાઈ અમારે નથી ભાઈ. હવે આપણે કામ કરવી તો કોક દી ભાગમાં હશે તો આપણે ભાઈ એસી નખાવશું રૂમમાં.
હા ના તો પંખા ફરે જ છે આપણે. હા પનીરભાઈ કાબુ ક્યાં છો તમે?
વિકાસ વીરપરા, કૌશિક ખખડાટ બોલ પંખાનું પંખાનું.
એ રિપેર અમે કરાવી નાખશું. આ ઉતાણી પછી અવાજ આવે છે, અમને ખબર છે અવાજ આવે છે થોડો.
તમને અમારો અવાજ સંભળાય છે કે નથી સંભળાતો?
એ કયો ખાલી પંખાથી ક્યાંય દસ વીસ ફૂટ ફોન સેટો છે નાખી એમ.
પરવીન ગાબુ
હા
અરે સાફભાઈ, અરે સાફભાઈ, પરવીનભાઈ એમ કે.
તમે જોવા નથી ગયા પરિનભાઈ? આ ટીમો હારી છે ને જોવાની મજા આવે છે. બીજો ત્રીજો ચોથો રાઉન્ડ છે ને જોવાની મજા આવશે. આ બીજી ગામની જ રમે છે અત્યારે. ત્રીજો ચોથો રાઉન્ડ આવવાના છે બાબરાના સચિન ને એ હંધાય.
મનસુખભાઈ પલાળિયા કામ શુકલ ગોહિલ મેચ જોવા આવો.
કોણ કહે?
શુકલ ગોહિલ કે છે મેચ જોવા આવો.
કયા શુકલ ગોહિલ? શુકલ ગોહિલ, તમારું કયું ગામ?
પ્રતાપસિંહ ક્લિયર. અને એમ કે છે ના, નથી અવાજ આવતો. પ્રતાપભાઈ કે છે ક્લિયર આવે છે. મનસુખભાઈ પલાળિયા
થોડો થોડો અવાજ આવતો હોય એમ તો ખરખર થાય છે પંખો.
છાકરિયા અનસ હા આવે છે એમ તો અવાજ આવતો હશે.
હા, તમે એને સાવો ત્યારે હરખો થાય છે પંખો.
ઓલો કેમ ઓલો ઉપરના ઓલા
કાક કટ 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 અવાજ આવે અંદરથી. એમ પંખો હાવ નવો છે, હાવ નાખ્યો હોય તોય અવાજ આવે છે કાક. એ બોલો, કોમેન્ટ કેમ બંધ થઈ ગઈ?
હર્ષદ ઠાકોર
આ બોલો.
હર્ષદ ઠાકોર કોયલ બાપુ કોયલ બાની
આ જો ફોન ઉપર ફોન આવે છે, નથી ક્રિકેટ ચાલુ છે ને નાખી.
આવે છે.
આમે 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 કરી કાબુ તમે લાઈએ જોતા તો પાંચ મિનિટમાં ફોન ન કરતા તમે કોઈ.
પ્રતાપ ચૌહાણ એમ કે છે કોયલ છે.
હમ
આમાં પછી બહુ વર્તાય નહીં ઓલું.
આ ગુજરાતીમાં અંદર કોમેન્ટો લખો.
ઇંગ્લિશ ભાઈ અમને ઓછું ફાવે છે.
ઇંગ્લિશમાં અમને આવડતું નથી વાંચતા. ગુજરાતીમાં તમે લખો કોમેન્ટો નથી, અને ઇંગ્લિશમાં અમને એટલું બધું વાંચતા નથી આવડતું અમને. કોમેન્ટ ગુજરાતીમાં લખો તો તમને જવાબ અમે દઈ શકીએ કાંઈ ઘા.
મનસુખભાઈ પલાળિયા એની પછી મંદી પણ આવી ગઈ
તમે પહેલી એબીસી બનો, બીજી એબીસી લખો એટલે અમને એટલું બધું ફાવતું નથી વાંચતા.
તો એસી કેમ લેવી ભાઈ? મનસુખભાઈ પલાળિયા એમ કે છે ઇમિટેશનમાં મંદી આવી ગઈ છે તો એસી કેમ લેવી ભાઈ?
મહેનત કરો તો આપણે હંધું આવી જાય. આપણે મહેનત પ્રમાણે મનસુખભાઈ હંધુ આવે.
મનસુખભાઈ તો મનસુખભાઈ તમે તો તો મારા ભાઈ આગેથી તમે ઇમિટેશનનું કામ લો છો.
એ
એમ કે નમો દેખે છે. હર્ષદ આકાશ Kaushik phone number,
હમ
Kaushik phone number એમ કે કે ફોન નંબર એમ રાખે.
ફોન નંબર ફોન નંબર શું કરવા?
હર્ષદ ઠાકોર, કબરાઉ મોગલધામ બાજુમાં છે.
મોગલ
કબરાઉ મોગલધામ બાજુમાં છે.
ખબર
હા, કબરાઉ અમે તો હર્ષદભાઈ કબરાઉ અમે કોઈ દી નથી આવ્યા, પણ કોક દી મોગલમાની દયા થશે તો આવશું.
ના, અમે નથી જોયું કોઈએ, કોઈ નથી જોયું.
ઠાકર નવો લઈ જાવ. અહીંયા એમ કે છે નવો પંખો લઈ જાઓ.
અને નવો લેવા આવશું તો તમે ફોન કરશું અમે.
હર્ષદભાઈ ગામ કબરાઉની બાજુમાં છે.
તો ઘણું હર્ષદભાઈ તમારું ગામ આખું છે, તમારથી આઘા એટલે અમે છીએ.
હર્ષદ ઠાકોર, મોરબી થી એસી કિલોમીટર થાય. મોરબી થી એસી કિલોમીટર થાય.
ત્યાંથી મોરબી એસી થાય, નાથી એસી થાય, એસી એસી એકસો સાઠ થાય. કેટલું? સાઠ કા બસો કિલોમીટર જેટલું એ ધામ થાય.
મનસુખભાઈ પલાળવા, શૈલેષભાઈના થી બહેન કામ લાવું છું. મનસુખભાઈ એમ કે છે હું બેન શૈલેષભાઈ નાથી કામ લાવું.
સાહેબ તમારો
હા, શૈલેષભાઈ ઘણા કામ કરે છે ઇમિટેશનનું. પ્રતાપસિંહ, હર્ષદભાઈ ભુજના સો. પ્રતાપસિંહ, હર્ષદભાઈ ભુજના સો એમ પૂછે છે.
પ્રતાપભાઈને પૂછે છે હર્ષદભાઈ.
હા હા, હર્ષદ
હે પ્રતાપભાઈ, તે ભુજના શું? હર્ષદભાઈ પૂછે છે.
ઠાકોર ઠાકર છે ભાઈ, ઠાકોરની ઠાકર છે ભાઈ.
વીડિયો મૂકો, તમે જોઈ લેજો.
હા ભાઈ. સાગર કોમેડી બોય, જય માં શક્તિ. હા સાગરભાઈ, જય માં શક્તિ ને જય માતાજી ને હેપી હોળી. Shukal Gohil, good night. હા શુકલભાઈ, ગુડ નાઇટ.
એક શોર્ટ વીડિયો મૂક્યો છે ઉતાસીમાંનો, એ જોઈ લેજો, જોવાનું ભૂલતા નહીં તમે.
ઠાકોર મેહુલ, હર્ષદ ઠક્કર. હા, હર્ષદભાઈ ઠાકોર ને ઠક્કર. હર્ષદભાઈ, અમને ઇંગ્લિશ ઓછું ફાવે છે, કેમ કે ઇંગ્લિશ અમે બહુ ભણ્યા નથી, એટલે માફ કરજો, વાંચવામાં થોડીક ભૂલ પડી જાય.
ગુજરાતીમાં લખો તો સારું છે બધું. હું અને ઇંગ્લિશ વાંચતા નથી આવડતું અમને.
કોમેડી હું ગામનો છું હો. સાગર કોમેડી, હું ગામનો છું હો.
હા સાગરભાઈ,
હા સાગરભાઈ, ગામના છો પણ ખબર ન હોય. બોલો, જય માતાજી બધાને અને સ્વાગત છે બધાનું અને બધાને હેપી હોળી ની હેપીની શુભકામના બધાને હેપી હોળીની.
પિચકારી બતાવો.
સાગર કોમેડી બોલ, હેપી હોલી એડવાન્સ બા.
હા, અમે આ જાણી છે આ પિચકારી.
હા સાગરભાઈ, અત્યારે રમવા માંડવાનું છે.
આ જો ફુગા એના છે, મેં આ કલર આણ્યા છે અને આ બીજા ફુગા મેં આણ્યા છે.
હજી હોળીની જો અત્યારે બધી તૈયારી થઈ ગઈ છે અને સવારે ઉઠી સીધું હોળી.
આ જો આ કલર બીજો આણ્યા છે. એ બ્લોક અમે કાલ મૂકશું, એ જોઈ લેજો. અંધાય કાલ આખો આખો જે બ્લોક ઉતારશું અને કાલ સાંજે પૂરો બ્લોક બનાવીને મૂકી દઈશું અમે. એમ જો આ કલરની શીશી આણી છે, આ પિચકારી આણી છે, છોકરા હાટું છે, અમારે હાટું નથી. છોકરો સૂતો છે, એને ફોન કર્યો તો આ લેતા આવ્યો, એટલી એટલી વસ્તુ લેતો આવ્યો છે.
મનસુખભાઈ કલારિયા.
એ એકલો તો હાંધો ન ખૂટવાડી દે, તો લઈને રમશું અમે આની કલર બીજા ઘટે તો લઈ આવશું.
બોલો, મનસુખભાઈની એમ કે છે એસ એસ મહાકાળી સ્ટુડિયો છે મારે પણ જોજો, લાઈક કરજો.
હા મનસુખભાઈ,
હા મનસુખભાઈ, અમે જોશું તમારી ચેનલને લાઈક કરશું, અમે સપોર્ટ કરશું, તમે કરો છો.
તો જો હવે ખૂબ ખૂબ બધાનો આભાર અને બધાની હેપી હોળી અને એ હોળીની શુભકામના. અને સવારે તો ધૂળેટી થાય છે, તો અમે ધૂળેટી રમશું અને બ્લોગ બનાવ્યા છે તો બનાવશું, બરાબર. તો બધાને હેપી હોળી અને જય માતાજી અને શુભરાત્રી.
જય માતાજી. હવે અમે જઈએ છીએ મેચ રમવા, આ જોવા, રમવાને જોવા. કાલ આખું દી બ્લોક બનાવશું તો કાલ સાંજે અમે સાત પાંચ સાત વાગે બ્લોક બની જાય તો અમે મૂકી દઈશું, નકર પમદી અમે મેકશું બ્લોક.
मेरी सांसों में तू।